મુંદ્રા શહેર ભાજપ દ્વારા કોંગ્રેસનો વિરોધ. તાજેતરમાં દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકર માટે કરેલ કથિત ટિપ્પણી મુદ્દે કોંગ્રેસ દ્વારા આપવામાં આવતા અમિત શાહના વિરોધના પ્રોગ્રામો બાબતે કોંગ્રેસ માફી માંગે તેવી માંગની સાથે કોંગ્રેસ હાય હાયના નારા સાથે મુંદ્રા શહેર ભાજપના કાર્યકર્તાઓ કોંગ્રેસનો પૂતળો લઈને કાર્યક્રમ આપવા બસ સ્ટેશન પાસે પહોંચ્યા હતા અને પોલીસે કોંગ્રેસનો પૂતળો તેમની પાસેથી લઈ લીધેલ હતો. મુંદ્રા શહેર ભાજપના યુવા પ્રમુખ કરણભાઈ મહેતાએ જણાવ્યું હતું કે સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટી હંમેશા બાબા સાહેબના સંવિધાન ઉપર ચાલનારી પાર્ટી છે, જેને બદનામ કરવામાં ન આવે અને કોંગ્રેસ માફી માંગે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, મુંદ્રા, કચ્છ.
મારું નામ કરણ ભૂપેન્દ્ર મહેતા છે. હું મુંદ્રા શહેર યુવા ભાજપના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. અત્યારે આપણા દેશના યશસ્વી આદરણીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબે જે રાજ્યસભામાં વક્તવ્ય આપ્યું છે, એને ક્રોપ કરી, કટ કરી અને એના ખોટા વિડીયો ફેલાવી અને કોંગ્રેસ જે આ ખોટી રાજનીતિ કરે છે અને જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમના સિદ્ધાંતો ઉપર કે જેમના સંવિધાનના આધાર ઉપર ભારતીય જનતા પાર્ટી આ દેશ ચલાવવાનું, આ રાષ્ટ્ર નિર્માણનું કામ કરે છે, એને ખોટી રીતે ખોટું ફેલાવી, ક્રોપ વિડીયો કરી અને અમિત શાહ સાહેબનું અને ભારતીય જનતા પાર્ટીનું જે અપમાન કરી અને જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જે ફોલોઅર્સ છે એમને ગેરમાર્ગે દોરવામાં આવે છે અને લોકોમાં, જનતામાં જે આક્રોશ ફેલાવવાનું કામ આજે કોંગ્રેસ પાર્ટીએ કર્યું છે, એનો અમે મુંદ્રા શહેર ભારતીય જનતા પાર્ટી અને મુંદ્રા શહેર યુવા ભાજપ આજે વિરોધ પ્રદર્શન કરી અને કોંગ્રેસને એક આક્રોશભરી અમારી અપીલ છે કે તેઓ માફી માંગે અને દેશના ગૃહમંત્રી અને વડાપ્રધાન એમને આવી રીતે અને દેશની જે સૌથી મોટી, દુનિયાની સૌથી મોટી જે પોલિટિકલ પાર્ટી છે એને આવી રીતે બદનામ કરવાનું કાર્ય બંધ કરે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।